ઓમ નમો નારાયણ. હું અરુણાબેન પી ગોસ્વામી સુરતથી તમારું સ્વાગત કરું છું Aruz Kitchenમાં. તો આજે આપણે બનાવશું સોયાવડીનું શાક કૂકરમાં. તો એના હારું આપણે આ એક કપ સોયાની વડી લીધી છે આ રીતની, અને ડુંગળી. તો ડુંગળી આપણે બેથી ત્રણ ડુંગળી આ રીતે ઝીણી સુધારીને લીધી છે અને ટમેટાં બે આ રીતે સુધારીને લીધા, થોડાક લીલા ધાણા લીધા છે અને આદુ મરચાં ને લસણ આપણે થોડુંક લીધું છે અને વઘાર માટે થોડોક લીમડો લીધો છે આપણે, અને મરચાં લાલ બે કટકા કરીને લીધા છે. થોડીક આપણે હિંગ લીધી છે અને આ આપણે લીધો છે મેગીનો મસાલો, મસાલા એ મેજિક. તો આ આપણે ઘરે બનાવેલો છે. આની રેસીપી તમને Aruz Kitchenમાં મળી જાય. અને નોર્મલ મસાલા જો હે, મીઠું, ચટણી, હળદર, ધાણા જીરું એ બધું એમ, અને તેલ જોહે અને પાણી જોહે. તો પહેલાં આપણે તેલ ગરમ કરી લેવું. તો આને કૂકરમાં કરશું. તો ગેસ ચાલુ કરશું આપણે અને આમાં આપણે તેલ નાખી દેવું. તો એક મોટા ચમચા જેટલું આપણે તેલ નાખવાનું છે ને તેલને ગરમ થવા દેવું. તેલ ગરમ થાય તો આપણે વડીને ધોઈ લેવું. હવે નીચે ઉતરશું દીદી?
ના ના,
એવું હાલે તો તેડીને કેમ બનાવું? તો વડીને આપણે ધોઈ નાખશું. વડી આપણે ધોઈ લીધી છે ને તેલ આપણું ગરમ થઈ ગયું છે. હા, હમણાં બનાવી લઉં હો. તેડીને ન થાય દીદી. તો આમાં આપણે જીરું નાખશું અને લાલ મરચાં અને લીમડો અને આ હિંગ, પછી આદુ મરચાં લસણ. તો એકદમ ટેસ્ટી શાક આપણે ફટાફટ કૂકરમાં બની જાય એમ. અને ડુંગળી, તો ડુંગળી થોડીક વાર પાકવા દેવું આમાં આપણે. આ શાક તમે ભાત હારે એકદમ ખાવાની મજા આવે એમ. રસાવાળું આપણે કરીએ ને એટલે થોડીક વાર ડુંગળીને પાકવા દેવું. તો ડુંગળી આપણે થોડીક વાર પકાવી લીધી. હવે એમાં બીજા મસાલા નાખશું. તો મીઠું સ્વાદ પ્રમાણે અને હળદર થોડીક અને ધાણા જીરું અને લાલ મરચું. તો લાલ મરચું આપણે બે નાખશું, કાશ્મીરી ને તીખું બે. આ કાશ્મીરી કલર માટે. અને મસાલો, મસાલા એ મેજિક મેગી મસાલો, એકદમ મસ્ત ટેસ્ટ આવશે. હવે આમાં ટમેટા, થોડાક લીલા ધાણા. હવે આમાં વડી, મસાલો થોડીક વાર આપણે વડીમાં ચડવા દેવું, એકાદી મિનિટ રહેવા દેવું આમાં. તો આને થોડીક વાર આપણે પકાવી લીધું સારી રીતે. હવે એમાં આપણે પાણી નાખીશું. તો હજી થોડુંક થોડુંક આને રસ બસતું કરશું, રસાવાળું મજા આવે ખાવાની. આ રીતે એકદમ મસ્ત લાગશે રસાવાળું. તો હજી થોડુંક પાણી નાખશું. તો આપણે આખું ભર્યું હતું એટલું બેથી અઢી કપ જેટલું પાણી આપણે એમાં નાખ્યું. આ રીતનું એકદમ હજી થોડુંક પાણી પીહે વળી. હવે થોડાક લીલા ધાણા નાખી દેવું અને આને આપણે બંધ કરી દેવું. મીઠું ટેસ્ટ કરી લેવાનું. હવે આમાં આપણે બે વિસલ થવા દેવું. બે વિસલ થાય એટલે એકદમ વડી સરસ પાકી જાય એમ. તો કુકર આપણે નીચે ઉતારી લીધું છે, ખોલીને જોઈ લઈએ. એકદમ મસ્ત શાક થઈ ગયું છે. અને કુકરમાં પાક્યું મસાલામાં વળી એટલે એકદમ ટેસ્ટમાં સરસ હશે એમ. અને આપણે સર્વ કરી લેવું.
તો તૈયાર છે આપણું સોયાવડીનું શાક કૂકરમાં એમ. તો જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો એને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. કમેન્ટ કરીને કહેજો કે તમને કેવું લાગ્યું આ સોયાવડીનું શાક કૂકરમાં.